ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક અને તુષાર ચૌધરી કાગવડના ખોડલધામ પહોંચ્યા જ્યાં તેમણે માતાજીના દર્શન કર્યા હતા આ પ્રસંગે કોંગ્રેસના સાંસદો ધારાસભ્યો વરિષ્ઠ આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા અમિત ચાવડાએ જણાવ્યું કે મા ખોડલના ચરણોમાં શીશ નમાવીને અમે ગુજરાતની જનતાના હક અને અધિકાર માટે જે સંઘર્ષ કરી રહ્યા છીએ તેમાં મા ખોડલ અમને શક્તિ આપે તેવી પ્રાર્થના કરી છે

આ નવા વર્ષની શરૂઆતમાં કોંગ્રેસનું તમામ શીર્ષ નેતૃત્વ અમારા આગેવાનો કાર્યકરો સૌ આજે ખોડલધામ ખાતે મા ખોડલના ચરણોમાં શિષ ઝુકાવ્યું છે પૂજા અર્ચન કરી ને ધ્વજારોહણ કર્યું છે એ સૌએ માતા પાસે પ્રાર્થના કરી છે કે ગુજરાતના સર્વ સમાજના સર્વ વિસ્તારના સર્વનું કલ્યાણ થાય સૌના જીવનમાં નવા વર્ષમાં સુખ શાંતિને સમૃદ્ધિ આવે અને ખાસ કરીને એક બાજુ કુદરત રૂઠી હોય ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે આજે આપણે જોઈએ છે કે ચારે તરફ ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે એમનો ઊભો પાક એની આખા વર્ષની મહેનત આજે પાણીમાં છે અને આવું વારંવાર થાય છે બીજી તરફ ચારે બાજુ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ છે રોજ હત્યાઓ થાય છે બળાત્કાર થાય છે યુવાનો પોતાના ભવિષ્ય માટે ચિંતિત છે વર્ગ વિસ્તારના લોકો આજે ખૂબ તકલીફમાં છે ખૂબ પરેશાનીમાં છે અને એવા સંજોગોમાં સરકાર તો એના માટે આગળ આવતી નથી અને જ્યારે કુદરત રૂટી હોય ખેડૂતો તકલીફમાં હોય ત્યારે આજે માના ચરણોમાં ત્રીસ ઝુકાવીને અમે સૌએ પ્રાર્થના પણ કરી છે અને સંકલ્પ કર્યો છે એક જવાબદાર વિપક્ષ તરીકે ગુજરાતના ખેડૂતોના હક અધિકારની લડાઈ લડવા માટે ગુજરાતના યુવાનોના ભવિષ્ય માટે ગુજરાતની મહિલાઓની સુરક્ષિતતા માટે ગુજરાતના સર્વજનોના કલ્યાણ માટે કામ કરવાનો જે અમારો સંકલ્પ છે લડાઈ લડવા માટેની શક્તિ આપે અમારા સંકલ્પમાં આગળ વધવા માટેની શક્તિ આપે એવી આજે અમે પ્રાર્થના પણ કરી છે